રાંધેર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ થઈ ગયેલા સાડા ત્રણ લાખ રૂપિયા રોકડની થેલી રાંદેર પોલીસે સીસીટીવીના આધારે શોધીને પરત અપાવતા ગુમ થયેલા રૂપિયાના માલિકની આંખમાં આંસો આવી ગયા હતા

આ અંગે પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર મોરાભાગડ વિસ્તારમાં તેવીસ વર્ષીય મેકદાદ જાવેદ મેમણ પોતાના પરિવાર સાથે રહે છે ગત તારીખ સત્યાવીસ છ બે હજાર રોજ મેઘદાદ જાવેદ મેમણ રાંદેર પોલીસ મથકમાં આવ્યો ત્યારે તેણે જણાવ્યું કે છવ્વીસ તારીખના રોજ પોતાના ધંધાના કામ અર્થેના રોકડા રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર લઈને બેંકના એટીએમમાં જતા હતા રાત્રે નવ વાગે રાંદેર વિસ્તારમાં આવેલ વિજય સેલ્સની સામે બેંકના એટીએમમાં પૈસા ડિપોઝિટ કરવા ગયા તે વખતે અચાનક છાતીમાં દુખાવો થયો હતો તે વખતે રસ્તામાં ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા ભરેલી થેલી એટીએમમાં ભૂલી ગયાની જાણ થઈ હતી જેથી પરત એટીએમ પર આવીને તેણે ચેક કર્યું હતું પરંતુ ત્યાં પૈસા નહોતા જેથી આસપાસના વિસ્તારમાં તેણે તપાસ કરી પરંતુ કઈ જ હાથ ન લાગતા ઘરે પરત આવ્યો હતો બીજા દિવસે યુવક રાંદેર પોલીસ મથકે પહોંચ્યો હતો અને ફરિયાદ નોંધાવી હતી પોલીસે યુવકની ફરિયાદના આધારે અલગ અલગ ટીમ બનાવીને તપાસ હાથ ધરી હતી ત્યારે સીસીટીવી ફૂટેજ જોતા એક વ્યક્તિ આ પૈસા લઈને જતો નજરે પડ્યો હતો જેથી પોલીસે તપાસ હાથ ધરી હતી આ દરમિયાન સાચવી રાખેલ યુવાને પોતાની ઓળખ જાહેર કરવાની ના પાડી અને જે પૈસા સાચવી રાખેલા હતા તે પૈસા પોલીસને સુપરત કર્યા હતા અને કહ્યું કે આ મૂળ માલિકને આપી દેજો પોલીસે રૂપિયાના માલિક મેઘદાદ જાવેદ મેમણને રાંદેર પોલીસ મથકે બોલાવીને પૈસા મામલે ખરાઈ કરીને પરત આપ્યા હતા આ દરમિયાન યુવકની આંખોમાંથી હર્ષના આંસુ સરી પડ્યા હતા પોલીસ અને જે વ્યક્તિએ પૈસા સાચવેલા હતા તેમનો આભાર વ્યક્ત કર્યો હતો ઉલ્લેખનીય છે કે જે યુવાનના પૈસા પડી ગયા હતા તેને હૃદયની બીમારી હતી થોડા સમય પહેલા જ ઓપરેશન કરાવેલું હતું કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત કે જે તમારું નામ મારું નામ ઇકદાદ જાલમી છે શું બનાવવાની મારું મારી દુકાન છે કે છે આડા પર ઇન્ટિરિયર ડેકોરની ઇન હોમ ડેકોર નામ ઠીક છે ત્યાંથી હું પૈસા લઈને નીકળેલું અને મેં એટીએમ માં મેં પૈસા જમા કરાવવા માટે ઉભો રહ્યો પચાસ ડિપોઝિટ કરેલા મેં એટલા મને કોલ આવ્યો અને તે એક ટાઈમ પર મને સફર પેશન્ટને છાતીમાં દુખાવ હોવું તો હું બહાર નીકળી ગયો ફટાક હા બહાર નીકળ્યો નીકળ્યો અને છાતીમાં દુખાવ વધારે હતો એટલા માટે હું નીકળી ગયો ઘરે જતો હતો રસ્તામાં મને યાદ આવ્યું કે મેં થેરી ભૂલી ગઈ છે તો પાછો આવે પાછો આવે થેરી મળી નહીં તો મેં પોલીસ સ્ટેશને કોલ કર્યો એ લોકોએ કમ્પ્લેન રજિસ્ટર કરી મને સવારે કીધું કે સવારે પોલીસ સ્ટેશન આવું સવારે આવેલો ટીમ આવેલી નથી તો મેં પાછો સાડા અગિયાર વાગે પાછો આવ્યો સાડા અગિયાર બહાર ના ટીમ અવેલેબલ હતી એક ટાઈમ પર ટીમ મને લઈ નહીં ગઈ એ લોકોએ ચેકિંગ કરી ને હમણાં સવારના મેં લઈ ગયો મને લાગે લાગશે લાગ્યું કે કાલે મળી જશે બાર ટીમે મને ફટાકથી બાર કલાકના અંદર અંદર મને મારી પૈસા આપી દીધા કેટલો ખુશીનો આનંદ છે મને બહુ ખુશી થઈ ટેન્શનમાં હતો ને ટેન્શન લેવા ડૉક્ટરે ના પાડેલી તો બી જેમ તેમ જેમ તેમ કીધું ફેમિલીને હજુ સુધી કંઈક કીધું નથી ને એ જ ટેન્શન હતું કે કેસ ના કહેવા બહુ બહુ મોટું મોટું સવારથી લઈને બે અઢી વાગ્યા સુધી સુધી એ લોકોને ક્લુ નહી મળ્યા ત્યાં સુધી એ લોકો મારા સાથે જ હતા એ લોકો આખા બધા ક્લુ કર્યા એટીએમ પેલા બેન્કમાં જઈને એ લોકોએ કેમેરા ચેક કર્યું રસ્તામાં આવતા આવતા અમે બે બિલ્ડિંગના કેમેરા ચેક કરતા આવ્યા અમે આવ્યા અહીંયા આવીને અમે બે ત્રણ કલાક રોડના કેમેરા ચેક કર્યા છે એ લોકોને જવાનું હતું કઈ કામથી એ લોકો એકના માટે બી લેટ થઈ ગયેલા હતા તો બી એ લોકોએ પહેલા કેમેરા ચેક કર્યું એ લોકોને કહ્યું મહેલું કઈ કે કેમેરામાં શું છે કઈ ગાડી છે એના પછી એ લોકો ગયા છે જ્યાં એ લોકો જવાનું અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે